હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Geeta Gyan Gangaમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે સનાતન ધર્મની અને આધ્યાત્મિક વ્યક્તિ માટે કુંભ પર્વ વિશેની, કુંભ મેળા વિશે જાણે જ છે, તો પણ ટૂંકમાં એકદમ અજાણ કે અધૂરી માહિતીવાળા વ્યક્તિ માટે મદદરૂપ થવાનો નમ્ર પ્રયાસ છે. સૌ પ્રથમ જાણકાર વ્યક્તિ માટે ખાસ માહિતી. નવીન વર્ષ બે હજાર પચીસ તારીખ તેર એક જાન્યુઆરી પૌષ માસની પૂર્ણિમાથી મહામાસની વદ ચૌદસ એટલે કે શિવરાત્રિ સુધી, તારીખ છવ્વીસ બે ફેબ્રુઆરી સુધી એટલે કે પિસ્તાલીસ દિવસ મહાકુંભ પર્વનું એટલે કે સનાતન ધર્મનો સૌથી શ્રેષ્ઠ અને દુનિયાનો પણ સામૂહિક આયોજનની દ્રષ્ટિથી પણ સૌથી શ્રેષ્ઠ મોટામાં મોટા મેળાનું સામૂહિક આયોજન થવા જઈ રહ્યું છે. અને આ દર બાર વર્ષે ચાર જગ્યા ઉપર ભરાતા મેળાનું વિશેષ આકર્ષણ એ હોય છે કે આ બીજા બધી જગ્યાએ મેળા કરતાં અલગ અને આધ્યાત્મિક મેળો તથા લાખો સાધુ સંતોનો ખાસ મેળો, જે ગિરનાર દર વર્ષે ભરાતા શિવલિંગના મેળાથી પણ વધુ ખાસ, કારણ કે આખા દેશના દરેક સંપ્રદાયના દરેક પંથ અને દરેક અખાડાના સાધુ સંતો આ સમન્વય અને સાથ સહકારથી ભરાતો મેળો છે, તે તેનું ખાસ આકર્ષણ છે. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે એકાંતવાસી ગિરિકંદરામાં સતત ધ્યાનમગ્ન રહેતા સિદ્ધ યોગીઓ પણ આ કુંભ મેળામાં અચૂક પરંપરા અનુસાર હાજરી આપે છે. સાથે સાથે દેવતાઓ, ગાંધર્વો પણ અદ્રશ્ય રૂપે તથા ગોપીચંદન ભરથરી જેવા નાથ સંપ્રદાય નવ ચિરંજીવી પૈકીના ઋષિ મુનિઓ પણ કુંભ મેળામાં અને શિવરાત્રિ ગિરનાર મેળામાં અચૂક હાજરી આપે છે. તો આ ડબલ ફાયદાનો સોદો છે. એક તો કુંભ મેળામાં ત્રિવેણી સંગમ સ્નાન, શાસ્ત્ર વચન પ્રમાણે કારતકમાં એક હજાર વાર ગંગા સ્નાન, માસ માસમાં સો વાર ગંગા સ્નાન, વૈશાખ માસમાં કરોડો વાર નર્મદા સ્નાન અને કુંભ મેળામાં એક વાર સ્નાન, બધું જ સરખું ફળ આપે છે. સાથે સાથે બીજો ફાયદો છે કે ગંગાજી પાપ હરે છે, ચંદ્રમા તાપ હરે છે, કલ્પવૃક્ષ દિન દીનતા એટલે કે દરિદ્રતા હરે છે. જ્યારે સાચા સંત પાપ, તાપ અને દીનતા ત્રણેય એકી સાથે હરે છે. તો મિત્રો, એક સાચા સંતનું આટલું મોટું ફળ છે. અને અહીં તો લાખોની સંખ્યામાં સાધુ સંત દર્શન, સાધુનું દર્શન, સાધુ દર્શન માત્રેણ તીર્થ કોટી ફલમ લભે. એક સાચા સંતના દર્શનથી કરોડો તીર્થોનું ફળ મળે છે. આ શાસ્ત્ર વચન છે. તો કુંભ મેળો અને શિવરાત્રી ના મેળામાં તો લાખો સાધુ સંતો એકી સાથે દર્શન, અરે કરોડો જન્મના પહાડ જેટલા પણ પાપ કર્મો ક્ષણવારમાં ડિલીટ થઈ જાય છે. ફક્ત શાસ્ત્ર અને સંત વચન ઉપર શ્રદ્ધા હોવી જોઈએ. આ વખતે ત્રણ શાહી સ્થાન જે સાધુ સંતોના રીતિ રિવાજ પ્રમાણે પ્રથમ અખાડાવાળા મઠાધીશો સ્નાન કરે અને પછી શ્રદ્ધાળુઓ સ્નાન કરે. પહેલું સ્નાન ઉત્તરાયણ મકર સંક્રાંતિ ચૌદ એક બે હજાર પચીસ, બીજું મૌની અમાવસ્યા ઓગણત્રીસ એક બે હજાર પચીસ અને ત્રીજું વસંત પંચમી તારીખ ત્રણ બે બે હજાર પચીસ. અને બીજા ખાસ વિશેષ સ્થાન જે કુંભ મેળાનો પ્રથમ દિવસ એટલે કે પોષ માસની પૂર્ણિમા તેર એક બે હજાર પચીસ, બીજી મહામાસની પૂર્ણિમા બાર બે બે હજાર પચીસ અને ત્રીજી કુંભ મેળાનું છેલ્લું સ્નાન મહાશિવરાત્રિ છવ્વીસ બે બે હજાર પચીસ. આમ મુખ્ય સો સ્નાન કુંભ મેળામાં પિસ્તાલીસ દિવસ સુધી પ્રયાગરાજ જો ગંગા, જમના, સરસ્વતી ત્રણેયનું એ એકી સાથે સંગમ છે, જે ઇલાહાબાદમાં આવેલું છે. તો સ્નાન, દાન, સત્સંગ, જપ, તપ અમિટ પુણ્ય પ્રદાન કરે છે. કારણ કે તીર્થ, તીર્થ ક્ષેત્ર, જંગમ તીર્થ આ ત્રણેય એકી સાથે લાભ છે. તો શાસ્ત્રમાં જો નદી છે તેને તીર્થ કહેવાય છે. નદી કિનારે પ્રાચીન તીર્થ હોય તેને તીર્થ ક્ષેત્ર કહેવાય છે. તથા મિત્રો, તીર્થોમાં પણ ત્રણ પ્રકાર છે. સ્થાવર એટલે કે નદી અને તીર્થનો સંયોગ અથવા એકલું તીર્થ અથવા એકલું ક્ષેત્ર તેને સ્થાવર તીર્થ કહે છે. મિત્રો, બીજું જંગમ તીર્થ એટલે કે જો હરતા ફરતા સંત મહાત્માઓ હોય તેને તેમના હયાતીમાં અથવા તેમના ગયા પછીનું તપસ્યા સ્થળી નિવાસ સ્થાનને જંગમ તીર્થ કહે છે. અને ત્રીજું મિત્રો આત્મા તીર્થ કે જે આત્મા પરત પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરી ચૂક્યા છે તે આપણી એકસો આઠની જેમ હરતી ફરતી હોસ્પિટલની જેમ હરતું ફરતું તીર્થ છે. તો મિત્રો, હવે કુંભનો અર્થ જોઈએ. સંસ્કૃત શબ્દ કુંભ એટલે કે કુંભક અર્થાત અમૃતનો પવિત્ર કળશ, અમૃતનો ઘડો. ઋગ્વેદમાં કુંભ અને તેના સાથે જોડાયેલા સ્નાનના મહત્વનો ઉલ્લેખ છે કે આ સમય દરમિયાન સંગમ સ્થળ પર સ્નાન દાનનો વિશેષ લાભ મળે છે. સાથે સાથે ઉચ્ચ કોટીના સાધુ સંતના દર્શન અને ભક્તિમય વાતાવરણથી મન અને આત્માની પ્રસન્નતાનો અનુભવ થાય છે અને અંદર ડૂબકી મારવાનું જલ્દી આસાન થઈ જાય છે. તો હવે ટૂંકમાં કુંભ પર્વની માહિતી જોઈએ.
દેવ દાનવ દ્વારા સમુદ્ર મંથન, નીચે કાચબો અને ઉપર મંદરાચલ પર્વત, વાસુકી નાગના દોરડા, એક બાજુ દેવતાઓ અને બીજી બાજુ દાનવો દ્વારા સમુદ્ર મંથન એટલે કે સમુદ્રને વલોવો. પ્રથમ હળાહળ વિષ નીકળવું એટલે કે ઝેર નીકળવું, જે મહાદેવજી એ કંઠમાં ધારણ કરી નીલકંઠ કહેવાયા. પછી ચૌદ રત્નો નીકળ્યા, સાથે લક્ષ્મીજી નીકળ્યા જે સમુદ્ર પુત્રી કહેવાયા અને નારાયણે તેમના પત્ની તરીકે અંગીકાર કરી લક્ષ્મી નારાયણ કહેવાયા. છેલ્લે નારાયણના અવતાર અને આયુર્વેદના પ્રણેતા ધન્વંતરી ભગવાન ઔષધિ સહિત અમૃત કુંભ લઈ પ્રગટ થયા. અમૃતની વહેંચણી બાબતે દેવ અને દાનવો વચ્ચે મતભેદ. મોહિની સ્વરૂપ ધારી વિષ્ણુજી દ્વારા દેવોને અમૃત અને મોહિનીનું બીજું સ્વરૂપ વારુણી દ્વારા દાનવોને મદિરા પાવી. રાહુ નામનો ચકોર દાનવ આ ચાલબાજી સમજી જવાથી સૂર્ય અને ચંદ્ર દેવતાઓની વચ્ચે દેવતાઓનું રૂપ ધારણ કરી અમૃત પીવા બેઠો. મોહિની સ્વરૂપ ભગવાન દ્વારા અમૃત વહેંચતા ખબર પડવી અને દેવો વચ્ચે દાનવ છે પોતાના સુદર્શન ચક્રથી રાહુનું ધડથી માથું અલગ કરવું, પરંતુ અમૃત કંઠ સુધી પહોંચી ગયું. હવે અમૃતનો ગુણધર્મ છે તેના પ્રમાણે ધર અમર થઈ ગયું. બધા દાનવો ને આ ઉહાપોહથી સાચી વાત સમજાઈ ગઈ કે અમારી સાથે દગો થયો, જેથી દાનવો દ્વારા અમૃત કુંભ મેળવવાની મથામણ બાર વર્ષ સતત આકાશ માર્ગે ચાલતી રહી અને તેમાં બાર વર્ષમાં આઠ જગ્યાએ દેવલોકમાં અને ચાર જગ્યાએ પૃથ્વીલોકમાં જો જો અમૃત છલકાયું, એટલે ઝપાઝપીમાં ખેંચાતાણીમાં જો ગળામાંથી અમૃત છલકાયું અને સૂર્ય, ચંદ્ર અને ગુરુ દ્વારા અમૃતના બચાવમાં મદદ કરવામાં આવી. તેથી આ ચાર જગ્યાએ અમૃત કુંભ છલકાયો, તે તીર્થ પાવન થઈ ગયું અને તે દર બાર વર્ષે સૂર્ય, ચંદ્ર અને ગુરુની યુતિના સંયોગે કુંભ મેળાનું આયોજન સંતો દ્વારા થવા લાગ્યું અને જન સમુદાય તેમાં ભાગીદાર થવા લાગ્યો. આમ પ્રયાગરાજમાં ગંગા, યમુના, સરસ્વતી કિનારે મહામાસમાં ગુરુ વૃષભ રાશિમાં સૂર્યચંદ્રની યુતિ સાથે આવે ત્યારે ત્યાં કુંભ મેળાનું આયોજન થવા લાગ્યું. હરિદ્વારમાં ગંગા કિનારે અષાઢ માસમાં ગુરુ સિંહ રાશિમાં સૂર્યચંદ્રની યુતિ સાથે આવે ત્યારે ત્યાં કુંભ મેળો ભરાય. ઉજ્જૈનમાં શિપ્રા નદી કિનારે વૈશાખ માસમાં ગુરુ વૃશ્ચિક રાશિમાં આવે ત્યારે સૂર્યચંદ્ર યુતિ સાથે ત્યાં કુંભ મેળો ભરાય. અને નાસિકમાં ગોદાવરી કિનારે આસો માસમાં ગુરુ કુંભ રાશિમાં સૂર્યચંદ્ર યુતિ સાથે આવે ત્યારે તો મેળો ભરાય. આમ દર ચાર ચાર વર્ષે દરેક જગ્યાએ કુંભ મેળો થાય છે અને ફરીથી તેનો નંબર બાર વર્ષે એકવાર આવે છે. તો મિત્રો, હવે પ્રયાગરાજ વિશે કે અલ્હાબાદનો જિલ્લો પ્રયાગરાજ છે. આ શહેરમાં નવ રેલવે સ્ટેશનો છે તથા ગુજરાતમાંથી પણ કુંભ મેળા માટે ખાસ સ્પેશિયલ કુંભ આઠ ટ્રેનોની વ્યવસ્થા રેલવે દ્વારા કરવામાં આવી છે, જે પિસ્તાલીસ દિવસમાં બોતેર ટીપ મારશે. તેનું રજિસ્ટર સ્ટેશન પણ એકવીસ ડિસેમ્બરથી શરૂ થઈ ગયું છે, તો લાભ લેવા ઈચ્છતા ભાવિક ભક્તોને બુકિંગ કરાવી લેવું, જેથી આવવા જવામાં અગવડ ન પડે. મિત્રો, જીવ્યા કરતાં જોયું ભલું. આજનો લાવો લીજીએ લે, કાલ કોણે દીઠી છે. અને વિડીયો લોબો ના થાય એ આશયથી કુંભ મેળાનું આયોજન સંતોના અખાડાઓ દ્વારા કઈ રીતે થાય છે તથા કુંભ મેળો સૌ પ્રથમવાર કયો ભરાયો, કોણે શરૂઆત કરી, આવી માહિતી હજુ બાકી છે. તો સમય મળશે તો બીજો ભાગ પણ આપીશ. માહિતી કેવી લાગી લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી સનાતન ધર્મની સાચી ટૂંકી સરળ ભાષામાં માહિતી મળતી રહે. અને જો આપ ઈચ્છતા હોય કે શ્રીમદ ભગવદ્ ગીતાનો સનાતન ધર્મનો જે શ્રેષ્ઠ ગ્રંથ છે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે, એ શ્લોકનો દરરોજ એક શ્લોકનો અર્થ અને તેનો સત્સંગનો પાઠ ચાલી રહ્યો છે, તો ભાવિક ભક્તોને નમ્ર વિનંતી કે લાભ લેવા વિનંતી. તો આવતીકાલે ફરી મળીશું. સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.